કોઠારા તીર્થે મોરલો શાંતિનાથ દાદાના દર્શને પહોંચ્યો. અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થે મુખ્ય જિનાલય પરિસરમાં એક નાનું સુંદર 500 વર્ષ પ્રાચીન સોહામણું જિનાલય છે, જે જિનાલયમાં સંપ્રતિકાલીન 2300 વર્ષ પ્રાચીન શ્રી શાંતિનાથ પ્રભુજી બિરાજમાન છે. જૂના શાંતિનાથ તરીકે ઓળખાતા જિનાલયે રાત્રે 8 વાગ્યા પછી આરતી સમયે મોરલો દાદાના દરબાર અંદર પહોંચ્યો હતો. મોટાભાગે ડુંગરો, મંદિરના શિખરો, ઊંચા ટાવરો તથા ઊંચા મકાનો ઉપર પોતાના સુરક્ષિત સ્થાને બેસતો મોરલો કોઠારાના જૂના શાંતિનાથ જિનાલયે રાત્રે 8 વાગે આરતી સમયે ભંડારા ઉપર બેસી દાદાના દર્શન કર્યા હતા. મોર પક્ષી રાત્રિના ભાગે ઊંચાઈવાળી જગ્યાએ જોવા મળે, પણ અહીં મોરલો રાત્રિના ભાગે શાંતિનાથ પ્રભુજીના મંદિરમાં પ્રવેશી દાદાની સામે સ્થાન જમાવી આરતી ઉતરી ત્યાં સુધી દાદાની સામે જોતો બેઠો રહ્યો હતો. ઉપસ્થિત ભાવિકોએ આ ક્ષણને વધાવી હતી અને મોર પક્ષીને રાત્રિ સમયે જૈન મંદિરમાં પ્રભુજી સામે બેઠેલો જોઈ ચમત્કારિક ઘટનાને મોબાઈલ ફોન કેમેરામાં ઝડપી હતી અને ભાવિકો પણ ભાવ વિભોર બન્યા હતા.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.